તો જય માતાજી. તો આજે આઠમ છે, તો અમે માતાજીના મંદિરે નિવેદ કરવા જઈ રહ્યા છીએ. તો તમે પણ તમારા માતાજીએ કેવી રીતે નિવેદ કરો છો એ પણ અમને કોમેન્ટ કરી જણાવજો. જય માતાજી. બોલો હરસિદ્ધ માત કી જય.
હેલો મિત્રો, તો અમે આવી ગયા છીએ અમારા માતાજીના મંદિરે. તો બધા મંદિર નિવેદ કરવાલા છે, તો અમે પણ આવ્યા છીએ અને મંદિરમાં અમારા ભુવાજી, તો અમે નિવેદ ચડાવવા માટે અમે અમારા ભુવાજીને આપીશું. અમારા ભુવાજી હાજર છે. ભુવાજી નામ છે લાલજી અને અમારા કુળ છે શ્રી હર્ષિત ભવાની, શ્રી મહાકાળી માતાજી. તો તમે જોઈ શકો છો, બધા સાથે મળીને નિવેદ કરવા આવેલા છે. તો મિત્રો, આઠમના બધાને કરવા હોય એટલે મંદિરે તો પડે, તો અમે બધા જ આવેલા છીએ અને અમારા કુળદેવીને નિવેદ બધા કરી રહ્યા છે અને મા હરસિદ્ધ ભવાની અને મહાકાલી બધાને સુખી રાખે એવી મનથી અને દિલથી અમે પ્રાર્થના કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો, અમારા મહાકાલી માતાનું મંદિર તથા હરસિદ્ધિ માતાનું મંદિર છે. બધા લોકો જ અહીંયા માતાજીની સેવા માટે હાજર છે અને જોઈ શકો છો, અમારા માતાજીનો ફોટો સિદ્ધ ભવાની તથા શ્રી કાલી માતાજી બંને દીવાઓની જ્યોત ચાલુ છે અને બધા જ લોકો પોતપોતાનું નિવેદ માતાજીને અર્પણ કરી રહ્યા છે. તો તમે પણ મારા વિડીયો, જો તમને આવા જ વિડીયો ચેનલમાં આવશે, જો તમને મારા વિડીયો ગમતો હોય અમને સપોર્ટ કરજો અને પણ આઠમના નિવેદ કેવી રીતે કરો છો એ પણ અમને કોમેન્ટ કરી જણાવો.
હા તો મિત્રો, હવે આરતીનો સમય થઈ ગયો છે, તો આરતીની તૈયારીઓ કરીએ. તો મિત્રો, તમે પણ આરતીનો લાભ લેજો.
ભોળા ભવાનીને ભજતા, ભોળા અંબે માને ભજતા, ભવસાગર.